Surat જિલ્લાના કામરેજ તાલુકાના પાસોદરા વિસ્તારના પાંત્રીસ વર્ષીય રત્ન કલાકારે પાંચેક દિવસ અગાઉ પ્લે સ્ટોરમાંથી gay dating and chat application download કરી મિત્રો બનાવીને ચેટિંગ શરૂ કર્યું હતું. આ દરમિયાન પહેલી ઓગસ્ટના રોજ અજાણ્યાએ હાઈનો મેસેજ કરી ચેટ કર્યા બાદ વરાછા જગદીશનગર સ્થિત જાનકી જ્વેલર્સ પાસે મળવા બોલાવ્યો હતો, જેથી રત્ન કલાકાર ગયો હતો, જ્યાં અજાણ્યા વ્યક્તિને મળ્યો હતો. આ દરમિયાન અજાણ્યો તેને જગદીશનગરના એક મકાનમાં લઈ ગયો હતો, જ્યાં રત્ન કલાકાર બેઠો કે તાત્કાલિક જ ત્રણ અજાણ્યા રૂમમાં ઘૂસી આવ્યા હતા અને અહીં કેમ આવ્યા છો, શું કરો છો એમ કહી રત્ન કલાકારનો નગ્ન વીડિયો ઉતારી લીધો હતો અને બાદમાં ધાક ધમકી આપી પર્સ માંગ્યું હતું. રત્ન કલાકારે પર્સ ન હોવાનું જણાવી મોબાઈલ ફોન લૂંટી લઈ વીડિયો વાયરલ કરવાની ધમકી આપી પાસવર્ડ મેળવી લીધો હતો. બાદમાં Grindr near by gay dating and chat application delete કરી ગૂગલ પેનો પાસવર્ડ લઈ અલગ અલગ બેંક એકાઉન્ટમાં કુલ એક પોઈન્ટ એંસી લાખ રૂપિયા ટ્રાન્સફર કરી લીધા હતા. આ સાથે કોઈને જાણ કરશે તો મારી નાખવાની અને વીડિયો વાયરલ કરવાની ધમકી આપી હતી. આ સમગ્ર ઘટનાની જાણ રત્ન કલાકારે વરાછા પોલીસ મથકમાં કરી હતી, જેથી વરાછા પોલીસે તાત્કાલિક ફરિયાદ નોંધી બે આરોપીને ઝડપી પાડ્યા છે. પોલીસે મયુર બળદેવ પરમાર અને રોહિત નારાયણ વંશની ધરપકડ કરી છે અને એંસી હજાર રૂપિયા રિકવર કર્યા છે. હાલ પોલીસે અન્ય આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા.
Surat શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, online apps Grindr near by gay dating and chat apps મારફતે આ કામના ફરિયાદીને અન્ય વ્યક્તિઓ સાથે અ, સંપર્ક થયેલો અને આ સંપર્ક દરમિયાન આ એપ્લિકેશનના માધ્યમથી તેઓએ મેસેજ કરી અને ટેલિફોનિક વાતચીત કરતા આ કામના ફરિયાદીને બોલાવી, વરાછા જગદીશનગર ખાતે બોલાવી અને અ, પોતાના રૂમમાં ચોથા માળે લઈ જઈ અને એ દરમિયાન અન્ય ત્રણ ઈસમોએ પ્રવેશી અને ફરિયાદીને ધમકી આપી અને તેના મોબાઈલથી ગૂગલ પે મારફતે રૂપિયા એક લાખ એંસી હજાર અ, આરોપીઓએ પોતાના ખાતામાં ટ્રાન્સફર કરાવી અ, ગુનો આચર્યા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાતા વરાછા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીએ પોલીસ કમિશનર શ્રી Surat શહેર શ્રી અનુપમસિંહ ગેહલોત સર તેમજ special C P sector one sir તથા ડીસીપી ઝોન વન સરના માર્ગદર્શન હેઠળ ગણતરીના કલાકોમાં બે આરોપીઓને હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે ઝડપી પાડેલ છે અને આ ગુનાના કામે જે રૂપિયા એક્સટોર્શનમાં લઈ લેવામાં આવ્યા હતા એ પૈકી એંસી હજાર રૂપિયા કબજે કરવામાં આવે છે. બે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે.